સમસ્ત ચોડવડીયા પરિવાર દ્વારા પ્રથમ સ્નેહમિલન સમારોહનું અમદાવાદ ખાતે ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે, જે તારીખ 6 જાન્યુઆરી 2024ના શનિવારના રોજ બપોરે 3 કલાકે થશે. ત્યારે સમસ્ત ચોડવડીયા પરિવાર અમદાવાદ આયોજિત આ પ્રથમ સ્નેહ મિલનમાં આપ સૌને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવે છે. સ્થળ છે સંગાત પાર્ટી પ્લોટ, બાપા સીતારામ પાર્કિંગની બાજુમાં, ગંગોત્રી સર્કલ પાસે, નિકોલ, અમદાવાદ.
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું છું અમદાવાદથી લોકગાયિકા જલ્પા પટેલ અને ખાસ જણાવવાનું કે તારીખ 6/1/2024ના રોજ ખૂબ સરસ મજાનું આયોજન, એટલે કે ચોડવડીયા પરિવાર અને લાખાણી પરિવારનું સૌ પ્રથમવાર અમદાવાદમાં સ્નેહ મિલન થવા જઈ રહ્યું છે. તો આપ સૌ જરૂરથી પધારજો, જેનું સ્થળ છે સંગાત ફાર્મ, નિકોલ, અમદાવાદ, જેમાં હું પણ આવી રહી છું આપની સાથે અવનવા ગીતો લઈને, નવા નવા ગરબાઓ લઈને. તો આપ સૌ જરૂરથી પધારજો. તારીખ ભૂલાય નહીં, 6/1/2024. જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર ઘનશ્યામ લખાણી અને મારા માટે આનંદની અને ગૌરવની વાત છે, ચોડવડિયા પરિવાર અને લખાણી પરિવારનું પ્રથમ સ્નેહ મિલન અમદાવાદના આંગણે થઈ રહ્યું છે. ત્યારે તારીખ 6/1/2024ના દિવસે નિકોલમાં સંગાત પાર્ટી પ્લોટ, અમદાવાદ, ગંગોત્રી સર્કલ પાસે, નિકોલ. હું જ્ઞાતિબંધુઓને વિનંતી કરું છું કે આવવાનું ચૂકશો નહીં. સ્નેહ મિલન અને રાત્રિનો નાનો એવો લોક ડાયરો, પરિવાર સાથે મળશું અને હક અને દખની વાતો કરશું. આવો છો ને? સમસ્ત ચોડવડિયા પરિવાર અને સમસ્ત લખાણી પરિવારનું પહેલું પ્રથમ સ્નેહ મિલન અમદાવાદને આંગણે. જય માતાજી, જય સિયારામ.